સુરતમાં આવેલા ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉધના પોલીસે ફાયરિંગ કેસમાં ચાર આરોપીઓને દબોચી લીધા છે, જ્યારે અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે ઝડપાયેલા તમામ આરોપીઓનું સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું હતું. મળતી માહિતી મુજબ સુરતમાં ફાઇનાન્સની ઓફિસ પર ફાયરિંગ કરનાર છ પૈકીના ચાર આરોપીઓની પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
એમાં અમને બે નામ મળ્યા હતા શરૂઆતમાં. એક ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીગર અને એક શુભમ ઉર્ફે માફિયા, આ બે વ્યક્તિઓના નામ મળ્યા હતા. ત્યારબાદ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ ઘટનામાં કુલ છ લોકો સામેલ છે. આ છ લોકો ત્રણ અલગ અલગ વ્હીકલ, જેમાં બે બાઇક અને એક એક્સેસ મોપેડ, આના ઉપર ડ્રાઈવ કરી અને મુવમેન્ટ કરતા હતા અને આસપાસ એ લોકો રેકી કરતા હતા. જેમાંથી બે વ્યક્તિઓ શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપસિંહ અને ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીગર, આ બંને જણાઓએ પોતાની બાઇક ઉપરથી આવી અને આરાધ્યા કોર્પોરેશન નામની ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું અને બે રાઉન્ડ ફાયર કર્યા હતા અને એ લોકો ત્યાંથી નાસી ગયા હતા. આ દરમિયાન જે બીજા બે જણા હતા, બીજા ચાર જણા હતા જે અન્ય બે વ્હીકલ ઉપર હતા, એ લોકો પણ ત્યાંથી નાસી ગયા હતા અને પોલીસે એ લોકોની તપાસ શરૂ કરી હતી. પોલીસે આમાંથી ત્રણ આરોપીઓ, જે અલગ અલગ ટીમો બનાવી એ મુજબ ત્રણ આરોપીઓ પકડ્યા છે. એકનું નામ અજય સન ઓફ સંજય ગાયકવાડ છે, એક છે હિમાલય ઉર્ફે સન્ની બોરસે, એકનું નામ છે ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો સન ઓફ ચંદ્રકાંત નિકમ. આ ત્રણ જણાની પોલીસે ધરપકડ કરી છે. બાકી જે ત્રણ આરોપીઓ છે એમાં ગુરુમુખ, પછી શુભમ ઉર્ફે માફિયા અને પ્રેમ ઉર્ફે કાલિયા, આ ત્રણ જણાની હજી ધરપકડ બાકી છે. પોલીસ આ ત્રણેયની શોધખોળ કરી રહેલ છે. અત્યારે
કારણ શું છે સર ફાયરિંગ પાછળ?
અત્યારે જે આ ઘટના બની છે એમાં અમને જે કારણ મળ્યું છે એમાં એવું છે કે જે દીપક પવાર છે, જે ફાઇનાન્સની ઓફિસ ચલાવે છે, એ બે હજાર વીસ પહેલાં આ ગુરુમુખને ફાઇનાન્સ પૈસા આપતો હતો, ફાઇનાન્સ ઓલા ઉપર, અને ડાયરી બનાવીને પૈસા આપતો હતો અને જે એનું રેગ્યુલર એનું ઇન્ટરેસ્ટ હોય લેતો હતો. ત્યારબાદ જ્યારે ગુરુમુખ બે હજાર વીસમાં કાલુ મર્ડર કેસમાં સંડોવાયેલો હોવાથી એ જેલમાં ગયો હતો. ત્યારબાદ ગુરુએ એની પાસે વારંવાર પૈસાની માંગણી કરી હતી, પરંતુ આ જેલમાં જતા અને એણે મર્ડર કરેલું હોવાથી દીપક પવાર છે, જે ફરિયાદી પણ છે આ કેસમાં, એણે એને પૈસા આપવાની ના પાડી હતી. એકવાર એના ફાધર, ગુરુમુખના ફાધર પણ એકવાર એના ત્યાં પૈસા માંગવા ગયા હતા, ત્યારે પણ એણે પૈસાની ના પાડી હતી. જેથી આ ગુરુમુખને થોડુંક અપમાનજનક ફીલ થયું હતું અને પોતાને પૈસાની જરૂર હતી અને પૈસા ન નહોતો આપતો, એ કારણસર એણે આ ફાયરિંગ કર્યું હોવાનું અત્યારે અમને જાણવા મળ્યું છે.
સર.